એક કિસ્સો એવો પણ મેં વાંચ્યો છે કે મહાત્મા ગાંધીએ બાળકો માટેનું જે કંઈક તૈયાર કરી હતી એક એક પુસ્તક, પુસ્તિકા, એને ગિજુભાઈ બધેકાએ નાપાસ કરેલી કે આ બરાબર નથી.
એક નાનકડી પુસ્તિકા, હા. આમ ગાંધી યુગની અસર તો દરેક વ્યક્તિ પર હતી અને કેળવણીકાર પર હોય, સ્વાભાવિક છે.
કારણ કે ગાંધીજી કેળવણીમાં પણ રસ લીધો હતો.
જી જી અને ગાંધીજી એ સમગ્ર દક્ષિણામૂર્તિમાં પણ રસ લેતા હતા, કારણ કે નાનાભાઈ ભટ્ટ છે એમના એ સંપર્કમાં હતા. નાનાભાઈ પણ એક સમર્થ કેળવણીકાર, જેના છાંયડામાં ગિજુભાઈ ઉછર્યા એમ પણ કહીએ અને પછી એને સમોવડ્યા બન્યા એવું પણ કહેવાય. પણ નાનાભાઈ ભટ્ટ એ આ બધા પ્રયોગો કરતા હતા, એનાથી ગાંધીજી બહુ જ પ્રભાવિત હતા. ગાંધીજીએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં વિરમગામ છાવણીની જવાબદારી પણ નાનાભાઈને આપી હતી.
બરાબર છે, બિલકુલ બરાબર છે.
અને જ્યારે રાષ્ટ્રની આ જરૂરિયાત હતી ત્યારે ગીજુભાઈએ પણ, મેં શરૂઆતમાં પ્રસંગ કહ્યો એ પ્રમાણે, એ પણ દક્ષિ બાલ મંદિરને તાળું મારીને એની આખી ટીમ, એટલે કે ગિજુભાઈ, તારાબેન, મોંઘીબેન, નર્મદાબેન, બધા જ લોકો, એની આખી ટીમ છે એ સ્વાતંત્ર્ય સંગ્રામમાં બાળકોની ટીમ બનાવીને લાગેલા. પરંતુ આપે જે ઘટનાની ઉલ્લેખ કર્યો છે, ગિજુભાઈ તો શું કે પ્રયોગવીર હતા, એક પ્રયોગશીલ શિક્ષક તરીકેની એમની એક ઓળખ છે. તો અનુભવના એરણે ચડાવ્યા વગરનું એવું જ લખાયેલું હોય તો એ ગીજુભાઈને સ્વીકાર્ય ન હતું. એટલે આપ જે ઘટનાનો ઉલ્લેખ કર્યો ગાંધીજીનો, ત્યારે એમણે કહ્યું કે આ ચાલે એવું નથી.
ઓહો.
પરંતુ એમણે એટલાથી અટકી જાય એવા નહોતા. જુગતરામ દવે, જે વેડછીનો વડલો આપણે કહીએ છીએ, એ એ કેળવણીના પ્રયોગો જોવા માટે દક્ષિણામૂર્તિમાં ગયા, ત્યાં જોયું, એમને ખૂબ ગમ્યું અને બાળ શિક્ષણના ના લખવાની જે સાહિત્યની શરૂઆત છે એમાં ઉદ્દીપક બન્યા છે જુગતરામ દવે. એટલે ગિજુભાઈ અને જુગતરામ દવેએ મળીને એ પહેલી ચાલણ ગાડી બાળકો માટેની લખી, એનું ચિત્રાંકન કર્યું કલાગુરુ રવિશંકર રાવલે અને નવજીવન પ્રેસે એ પહેલું છાપ્યું. એટલે બાલ સાહિત્યની, ગીજુભાઈના બાલ સાહિત્યની વાત કરીએ તો પહેલું પુસ્તક છે એ ચાલણ ગાડી, આવી રીતે શરૂઆત થઈ અને પછી તો એ અટક્યા નથી. વીસ વર્ષ સુધીમાં બસો કરતાંય વધારે પુસ્તકો બાળકો માટે, શિક્ષકો માટે, વાલીઓ માટે લખ્યા.